એનો લીધા પછી ભોગવવું તો પડશે જ કોઈ એમ ના માનતા કે કર્મ કરી લીધા પછી રામદેવજી મહારાજ ની પાંચ બીજું કરીને ખીર અને પાંચ બીજું ના રામદેવજી મહારાજ કે તારી ખીર મારા ને જોતી તારું કર્મ તો તારી આવશે હા તું મારા આશરે આવ્યો છો તો તને દુખ નહીં પડવા દઉં બાકી કર્મ તો તારે ભોગવવું પડશે તને પીડા નહીં થવા દો દરદ નહીં થવા દો હસતા હસતા તું કરમ ભોગવી લેશે તો સોઢા રાજા એ દીકરીની માંગણી કરી છે મારા આંગણે દીકરી રમે માં જગદંબાની સ્તુતિ કરી માં જગદંબા એના ઉપર પ્રસન્ન થયા અને કહ્યું છે કે જા મારા અંશરૂપી તારા ઘરે દીકરીનું જન્મ થાય પણ એક વાત યાદ રાખજે સોઢા રાજા એ દીકરીને આંખો નહીં હોય અને શરીરમાં રક્તપિત્તનો રોગ છે કારણ કે નિમિત્ત બનાવ્યા છે માને સોઢા રાજા કહે કાંઈ વાંધો નહીં મારા ઘરે દીકરી તો આવે છે ને ભલે આંખો ન હોય હું એને મોટી કરી છે અને ધીરે ધીરે સમય જતા સોઢા રાજાને ત્યાં આ દીકરીનું પ્રાગટ્ય થાય છે એનું નામ પડે છે નેતલદે આવી અનેક કથાઓ છે મત નેતલદે ઇન્દ્રના ઘરની અપસરા છે એને પૂર્વના દધીસી ઋષિનો શ્રાપ હતો અને દી ઋષિના શ્રાપના હિસાબે એના શરીરમાં રક્તપિત્તનો રોગ થયો અને અંધ બની બીજા જન્મમાં પાછા એને તલદેવ બન્યા આવા અનેક કારણો રામદેવ કથામાં બતાવે જુદા જુદા મત મતાંતરો છે કારણ ગમે એ હોય મત જુદા જુદા હોય આપણે તો મૂળ કથામાં જવાનું છે કે નેતલ રામદેવજી મહારાજની આરે સંબંધ બંધાય અને નેતલ રામદેવજી મહારાજની આદિ માયા છે એની આદિ શક્તિ છે આપણે તો એમાં હાલવાનું છે બાકી મત મતાંતરો જુદા જુદા જેને જે કહેવું હોય એ કે પરમાત્મા એની શક્તિ હારે જ અવતાર ધારણ કરે છે રામાયણમાં ભાગવતમાં શિવ પુરાણમાં ગીતામાં પણ કહે છે ભગવાન કે યોગ માયા જે યોગ માયા છે એ શક્તિ અને ઈ યોગ માયા છે ઈ જ આ જીવને ચારે કોણ નસાવે છે જેને આપણે માયા કહીએ છીએ એ માયામાંથી તરવાના કોઈ સાધન હોય તો જ્ઞાન પ્રાપ્ત થઈ જાય અને જ્ઞાન પ્રાપ્ત થયા પછી જ્ઞાનનો અનુભવ કરે એ જ્ઞાનને ભીતરમાં ઉતારે તો માયાથી પર થઈ જાય તો માયા એને કાંઈ કરી શકતી નથી પરમાત્માની શક્તિ છે જરૂર પડે છે એની સમાજ સીતાજી જ્યારે રામની હારી હતા તો પંચવટીની વાલપા જ્યારે પોગ્યા અને પંચવટીમાં સીતાજી કોઈ છે નહીં લક્ષ્મણજી ફળફૂલ લેવા માટે ગયા નિવૃત્તે જાનકીજી અને જ બેઠા છે એમાં ભગવાને કહ્યું છે દેવી હવે તમારું આ શરીરની જે શક્તિ છે ને એ ધરતીમાં હમાવી દો અને તમારો પડસાયો બહાર રાખો કારણ કે હવે અહીંથી તમારી લીલા ચાલુ થાય કારણ કે હમણાં રાવણ આવશે રાવણ આવશે ને તો તમે આમ ન મળશે તો તે લાગશે એટલે તમારું અપહરણ થાય નહીં અને રાવણ મરશે નહીં એટલે પોતાનું જે દિવ્ય રૂપ હતું એ ધરતીમાં પધરાવી દીધું અને એનો પડસાયો બહાર રાખ્યો યોગમાં આયા ભગવાનનું અને આ વાતની લક્ષ્મણજીને ખબર નતી યહરમ લખ નહીં જાના લક્ષ્મણજીને આના મરમની ખબર નહોતી હવે ચોવીસ કલાક ભગવાનની હારે રહેવા વાળો ચોવીસ કલાક ભગવાન રામની આરે રહીને જાગરણ કરનારા પુરુષને જો પરમાત્માના મરમની ખબર ન પડે તો આપણને ક્યાંથી ખબર પડે બાપ આ આપણે કઈ વાડીના મૂળા यह मरम न लखन ही जाना कोई पावे नहीं पार तेरा नित्यानंद लीला करन तन मन बचन किया नाथ तुझको सर्व कर्म समर्पणा कर जोरी पुनी विनंती करू हे राम देव दया करो श्री राधे हे अनाथ के तेरा नाम ही है कौन हे आशरो मरम तो परमात्मा ने योग माया નેતલદેહનું પ્રાગટ્ય થાય છે સોઢા રાજાને ત્યાં નવ માસ પૂરા થાય એટલે ભગવતી નેતલદેહનું પ્રાગટ્ય થાય એ વખતે દેવતાઓએ આકાશમાંથી પુષ્પળી વૃષ્ટિ કરી અને જય જય કારક્રો બોલ્યાં નેતલદેહ મહારાણી ગીત ધીરે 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 નેતલદેહ મોટા થાય છે માં શણગાર સજાવે એક

काल प्रगट कृपालु है यजमाल कीर्तिवर्धन यजमाल नमो नेत्रदाता कुष्ट हरता निवारणं निवारण नमो जीवदाता भगतत्राता सिद्धिदाता सुन्दर त रामदेव भजाम्यं रामदेव भजाम्यम हे नाथ नक ने जाधारी भेद भाव विनाशक हे नाथ नक ने जाधारी भेद भावाशकम हे नाथ नकलंग ने जाधारी આવી રીતે વખાણ વખાણ થયા અન જેના ચમક્યા એકદમ દિશા ઉપર રાખ્યા ધ્યાન થી રામદેવજી મહારાજ ના જે આની માલપા જે આ દોહરાની માલપા જે બોલ્યા ઈ શબ્દ નેતલે એ પકડ્યા શ્રી રામદેવ દયા નિધિ જગત કષ્ટ નિવારણમ રામદેવ કથા નો દોહરો શ્રી ને જગત કષ્ટ નિવારણમ એટલે તો આંધળાને આખ્યું આપે નમો નેત્રાતા વોષ નિવારણમ नमो जीवदाता भगत त्राता सिद्धिदाता सुन्दरं श्री सिद्धि दाता सुन्दरं नमो डली पूज्यं नेतलिं रामदेव भजाम्यहं श्रीरामदेव भजाम्यहं जयनाथ नकलङ्गजाधारी विना નેત્ર દાતા એટલે તો આંખો આપનાર છો રામજી મહારાજ માં એ સોળે શણગાર સજાવી નેતલ દેને બેસાડ્યા અને કહે છે નેતલ કે માં આ જે વખાણ થાય છે એ કયા દેશના રાજકુમારના વખાણ થાય કહે છે નેતલ એ તો પોકરણગઢ ના મહારાજા અજમલજી છે ને અજમલજીના ના દીકરાના વખાણ થાય છે રાજકુમાર માં મેં સાંભળ્યું છે કે રામદેવજી પીર થઈને પૂજાય છે રામદેવજી મહારાજે તો અનેક ને દીકરા દીધા છે રામદેવજી મહારાજે અનેક ને આંખો આપી છે

આપણા એવા ક્યાંથી ભાગ્ય હોય કે તારી હારી એના સંબંધ બંધાય બોલે મને ભરોસો હશે રામદેવજી મહારાજને જોયા તો નથી નેતલે હજી મેળા થયો નથી એના ગુણ ઉપર વારી ગઈ ગુણથી વ્યક્તિનું આકર્ષણ થાય સદગુણ વાળો માણસ હોય તો એના પ્રત્યે આપણને લાગણી થાય જેનામાં ગુણ ભરા હોય તો એ આવે તો આપણને ગમે કે ગુણિયલ માણસ છે અને હંમેશા સદગુણ જ આપણને ખેંચીને લાવે છે એના વખાણ સાંભળી એના એના કીર્તિ સાંભળી એટલે આપણને મળવાનું મન થાય કે ના આને મળવું છે આને મળવું છે આને મળવું છે નિતલ કહે છે હું એની ભક્તિ કરું છું એ મને જરૂર સ્વીકાર છે મને ભરોસો બોલે બેટી કઈ રીતે તને સ્વીકારે તું આલી વ્યક્તિ નથી તારા શરીરમાં રક્તપિત્તનો રોગ છે તને ત્યાં લઈ કોણ જાય બોલે એક કામ કરીને આપણા ગુરુ છે ને એને બોલાય જો ભગવાનની ની આરે સંબંધ કેમ બંધાય છે આપણા ગુરુને બોલાય સદગુરુને બોલાવ્યા છે બ્રાહ્મણ દેવતાએ આવીને કહ્યું છે બેટી બોલ શું કામ છે બોલે બાપજી એક કામ કરો ને શું હું સંદેશો આપું હું પત્ર લખી દઉં એ પત્ર લઈ અને તમે રામદેવને પોગાડી દેશો પોકરણગઢમાં જશો કાગળ લખે એ વખતે મોબાઈલ તો નહોતા અને તરવળે કરી દે પત્ર લખવાનો રિવાજ તાર થી હાલ્યો આવે છે કાગળ લખવાનો ભગવાન કૃષ્ણની હારે લગ્ન કરવાના હતા તો રૂક્ષમણી એ ટપાલ લખી હતી પ્રેમ પત્ર લખ્યો હતો અને એમાં તો કીધું તું કે તું અહીંયા આવજે આ મંદિરે હું ઉભી દર્શન કરવા આવી તૈયાર થઈને રથ લઈને આવજે પછી કોઈને ખબર ન પડે એમાં આવજે રથમાં બેહારીને લઈને વિયોજાય છે ભાગવાનો રિવાજ કૃષ્ણ વખતમાંથી થયો ચાર બધા ભાગવા બન્યા પણ ઈ ભાગતા ને અત્યારે ભાગતા એમાં ઘણો ફેર છે એ તો એક આધ્યાત્મિક જીવન તરફ કૃષ્ણ પરમાત્માને જીવ મળવા માટે ભાગે છે રૂક્ષ્મણી અને નેતલ દે એટલે જીવ થાય કાગળ લખે છે નેતલ દે રૂક્ષ્મણી પત્ર લખ્યો છે ભાગવત માં એ કોઈ ગોકુળ મથુરામાં જાવ રે લખી દઉં કાગળિયો ર ਨ ਲਖੂ ਹੂੰ ਕਪੂਰ ਥੀਨੇ ਵਿਧ ਵਿਧ ਕਰੂ ਪ੍ਰਣਾਮ હોય તો